અને સિઝનની પહેલી કેરી આપણા ઘરે આવી ગઈ છે. મહેંદી ડે છે, મહેંદી જ મૂકવાની છે બધાની, બરાબર ને? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારે વાગવામાં ત્યાં સાડા દસ જેવું થયું હશે, દસ હવા દસ સાડા દસ જેવું. અને અંકિતાબેનની સ્કૂલેથી આવી ગયા છે. અને આ શું કાર્યક્રમ હાલે છે? મારી મમ્મી, મેં એને કીધું તું કે મારા ચુંદડી જોઈ હે જોઈ હે ને તો ધોવામાં નાખી દીધી ને પછી હે ને અત્યારે હે ને હટાહટી હે ને તાર આવી એને. આમ જો આવી રીતે હોય ગઈ. હા, હુકવો હુકવો તમ તારે. અત્યારે જઈએ અમે બજારમાં, થોડીક કંઈક વસ્તુ ખરીદી કરવાની છે અને હમણાં પછી તો એ આગળ તમને બ્લોગમાં કહીશ, બરાબર? તો અત્યારે તો બજારમાં જઈએ તો બજારમાંથી હવે હે ને બજારનો બ્લોગ નહીં લઉં કદાચ, તો પણ જોઈએ હાલો ને મેળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહીજો એટલે તમને ખબર પડી જાય લઈએ કે નથી લેતા કેમ. તો જો મિત્રો, આપણે ગયા હતા બજારમાં, તો બજારનો હે ને મેં જરાય સીન નથી લીધો, કારણ કે અમે ગયા હતા જ એવી રીતે એક બે જગ્યા બંધ હતી ને બસ, તો એવું બધું હતું. તો ફાઇનલી અત્યારે હવે ઘરે આવતા રહ્યા ને વાગવામાં ત્યાં સાડા બાર જેવું થયું આમ જો. અને મીરાબેનની મહેંદી મૂકવાનું ચાલુ થઈ ગયું હતું ને આગળ ફાઇનલી મુકાઈ ગઈ છે. દેખાડ, બે હાથ તો રાખ, હાઈરે રાખ ને, આમ જો દેખાતાય નથી. દેખ, હા તો જો એના બે હાથમાં આગળ મહેંદી મુકાઈ ગઈ છે ફાઇનલી. હવે પાછળ મૂકવાની બાકી છે, તો ફાઇનલ પાછળ મૂકી દે ને પછી જમી લઈ. ત્યાં ડીમ્બુબેન આવે પછી ડીમ્બુબેનને મૂકી દે, પછી સુઈ જાય ને પછી અંકિતાબેનને મૂકશી, પછી ભૂમિને નથી મૂકવાની અને પછી મમ્મીને ને પછી હું એવી રીતે છે. તો હારું હાલો મહેંદી. તો ફાઇનલી મિત્રો આપણા મીરાબેનની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. નીચે બેસ, વાહે દેખાડતા અહીંયા તો જોઈ વાહે દેખાડ. અહીંયા જો આવી કંઈક મહેંદી મૂકી, ફટાફટ થકાઈ ગયો. આ મહેંદી મૂકવામાં થકાઈ ગયા આમ તો. તો બાકી જો જમવાનું થઈ ગયું મસ્ત મજાનું રેડી અને સિઝનની પહેલી કેરી આપણા ઘરે આવી ગઈ છે.
શરૂઆત મેં કરી.
હા હા, ડીમ્બુબેન ખાવા બેસી ગયા છે. અને બાકી મસ્ત મજાનું જમવાનું છે, વટાણા બટેટાનું શાક ને બધું છે, તો જમી લઈ. અને લીંબુબેન તો જો દહીં ને રોટલી એવું જ ખાય કા. સારું હાલો જમી લઈને પછી મળીએ. તો જો મિત્રો અત્યારે હે ને અમારે જમી લીધું તો મેં કેરુનું અને હવે બપોરા કરી લીધા હતા એટલે. અને હવે ડીમ્બુબેન આવી ગયા હતા ને ડીમ્બુબેનની આગળની મહેંદી એ કમ્પ્લીટ થઈ ગઈ. આમ જો અમાર
મને મને મહેંદી ન મૂકી દીધી.
ઓવર એક્ટિંગ એને હે ને રોંઢે ઉઠી એને અત્યારે હે ને હુવાનો ટાઈમ થઈ ગયો, બે વાગી ગયા એટલે એવું હુઈ જાય અને હવે ઉઠશે ને ત્યારે એને વાહે મૂકી દે ને.
મને વાહે હે ને
અમારે અત્યાર સુધી હે ને હંધાઈ કરતા અઘરી અને જાજી મહેંદી આ બેન જ મૂકેલી છે. અને મહેંદીનો બહુ શોખ, સૌથી વધારે મહેંદી મૂકી આ છોકરીએ. હજી આટલી જ મહેંદી વાહે મૂકવાની હતી ને વાર લાગે એવું હતું ને એટલે કીધું કે તને હે ને ઉઠીને મૂકી દે, કે અંકિતાને હે ને થોડીક મૂકવાની હતી અંકિતાને મૂકી દે.
હવે હે ને પેલા મને ડી કર દે મારા.
ઓહો હો હો, નહીં કરી દઉં તો સારું. હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આજ મહેંદી ડે છે, મહેંદી જ મૂકવાની છે બધાની, બરાબર ને?
મને હાચું તો ડી
ઓકે, કરી દઉં, ચાલ. તો જો મિત્રો, ફાઇનલી અમારી ડિમ્પુબેનની મહેંદી મુકાઈ ગઈ હતી. પછી વારી આવી ગઈ હતી અંકિતાબેનની ને અંકિતાબેનની પણ મહેંદી થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. દેખાડ તો પાછળ કર. તો ફાઇનલી અંકિતાબેનની મહેંદી પણ થઈ ગઈ છે કમ્પ્લીટ. અમારી ડિમ્પુબેને સૌથી વધારે મહેંદી મૂકી હતી, એને બહુ વાર લાગી હતી. બાકી અંકિતાને એક કલાકમાં પૂરી થઈ, કલાક દોઢ કલાક દોઢ કલાક જેવું થયું. આટલી કમથી મહેંદી મૂકવામાં દોઢ કલાક થઈ. મહેંદી મૂકવામાં ભાઈ બહુ વાર લાગે હો, અઘરી વસ્તુ છે કાં. આ તો આવડે એને જ આવડે છે ને. તો સારું હાલો, હવે થોડાક વિડીયો એડિટ કરવાના હોય તો કરવા માંડીને પછી. આ દેખાડ, આ દેખાડ, દેખાડ. તો જો મિત્રો, આપણા મોઢે આપણે હેને લગાવેલું હતું પેલા હેને સ્ક્રબ ને એ બધી લગાવીને આપણે થઈ ગયા મસ્ત મજાના રેડી. અને અત્યારે થઈ ગયું આ મસ્ત મજાનું વારું રણું. બધાયના મહેંદીના કાર્યક્રમ પતાવી વાયરા છે. ડિમ્પુ, અંકિતા અને મીરા ત્રણેયને મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. હવે હું અને મારી મમ્મી બાકી, ભૂમિકાને મૂકવાની નથી કારણ કે સ્કૂલેથી પરમિશન આવી નથી, એટલે એ બેન બેઠા છે. દેખાડ તો અંકિતા મહેંદી. જો અંકિતા બેનને કલર આવી ગયો. હાથ દેખાડો તમારા, કેવો કલર આવ્યો છે? અસલ કલર આવ્યો હે. નિશાળ બોલપેન નો મસ્ત કલર આવ્યો છે, ભણતા હોય એને હાલે. બાકી અમારે ડિમ્પુ બેન ને મીરાબેન જો શું કરશો?
અમારે ઉઠાડવાનું ચાલુ.
આને ઉખાડવાનું ચાલુ છે ને મીરુ અને મારે અને મારા મમ્મીને મૂકવાનું બાકી છે. અમારે બેને કાંઈ આટલી બધી મૂકવાની નથી, જરીક જરીક અમથી મૂકવાની છે તો એ મૂકી વારશે ને તમને દેખાડશે. ને બાકી ત્યારે જમવાનું થઈ ગયું બહુ મસ્ત મજાનું રેડી. મારા મમ્મીએ બનાવ્યું ડુંગળીને ખાર્યું. ખોલો તો. તો આ છે આપણું મસ્ત મજાનું ડુંગળીને ખાર્યું, રોટલા અને બટેટા, શું કહેવાય, વટાણા બટેટાનું શાક ને બધું છે. તો જમી લઈને પછી મળી. હાલો, મહેંદી મુકાઈ જાય ને પછી મળીશ, એટલે હે ને બ્લોગને એન્ડ જ આપી દઉં. તો જો મિત્રો, ફાઇનલી મારા મમ્મીની મહેંદી મુકાઈ ગઈ છે. આમ જો કરો તો આગળ જો મસ્ત મજાની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. હવે મારી વારી છે. હવે મારી મહેંદી છે ને તમને નેક્સ્ટ બ્લોગમાં દેખાય છે. અત્યારે હે ને થઈ ગયું મોડું, સાડા અગિયાર જેવું થઈ ગયું. જો ખાલી મારી મમ્મીની મહેંદી મુકાણી અને મેં કીધું બ્લોગને એન્ડ આપી જ દઉં. તો બસ આજનો બ્લોગ કંઈક આવી રીતે જતો. I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા મિની નવા બ્લોગ સાથે. ત્યારે બધાને bye bye, tata, see you, subscribe અને મારી મહેંદી નેક્સ્ટ બ્લોગમાં. ઓકે.